હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું methi na gota. તો તમે બહુ ખાધા હશે, પણ તમે આવા પોચા જાળીદાર કેળા મેથીના ગોટા કે પછી કેળા મેથીના ભજીયા ક્યારેય નહીં ખાધા હોય કે ક્યારેય નહીં બનાવ્યા હોય. બહુ ટેસ્ટી એવા માત્ર 10 મિનિટમાં બની જશે. તો વરસાદ જાય પહેલાં એકવાર આ ભજીયા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા તમારે પાક્કા કેળા લેવા જરૂરી છે. તો ઘરમાં તમે કેળા લાવતા જ હોય, ક્યારેક એવું લાગે કે વધારે પાકી ગયા હોય, એ 2 કેળા તમારે લઈ લેવાના અને મેશરના મદદથી કેળાને તમારે એકદમ સારી રીતે મેશ કરી લેવાના. તો એકદમ સારી રીતે કેળા મેશ થઈ જાય એટલે આપણે એમાં 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, તીખાશ તમને જોવે એ રીતે 1 ટેબલ સ્પૂન જેટલી પણ ઉમેરી શકો. 1 કપ લીલી મેથીના પાન એકદમ ઝીણા ઝીણા ચોપ કરીને મેં ઉમેરી દીધા. સાથે આપણે ખાયણી દસ્તામાં 1 ટીસ્પૂન મરી લેશું, અડધો ટેબલ સ્પૂન સૂકા ધાણા, અડધો ટેબલ સ્પૂન જેટલી વરિયાળી અને 1 ચપટી જેટલો અજમો ઉમેરી અને મિશ્રણને આપણે દરદરું એવું, તો અધકચરું હોય એવું તમારે દસ્તાના મદદથી આ રીતે એને ગ્રાઇન્ડ કરી રેડી કરી લેવાનું. તો આ રીતે મેં એને કરી લીધું અને આપણે એને આ રીતે મિશ્રણમાં ઉમેરી દઈશું. હવે મીઠું સ્વાદ પ્રમાણે, તો આપણે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, 1 ચપટી જેટલી હિંગ અને 1 ચપટી જેટલી હળદર. તો હિંગ ઉમેરવી ઓપ્શનલ છે, ઉમેરવી હોય તો ઉમેરવાની, નહીં તો સ્કીપ કરવાની. હવે આપણે એમાં 1.5 કપ જેટલો ચણાનો લોટ, તો આ રેશિયોથી તમારે 1.5 કપ જેટલો જ લેવાનો છે, વધારે નથી લેવાનો. લોટનું પ્રમાણ પણ એકદમ બરાબર હોવું જરૂરી છે. 4 ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું એટલે બહારથી ગોટા છે એ ક્રિસ્પી થશે અને એકદમ સારી રીતે પહેલાં રીતે કેળાના મિશ્રણ સાથે જ આપણે એને મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં 3-4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. જરૂર લાગે એટલું જ ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. અને એક જ દિશામાં આ રીતે બેટરને આપણે ફેટી લઈશું એટલે સ્મૂધ અને એકદમ પરફેક્ટ એવું રેડી થઈ જશે. તો આ રીતે મેં ફેટીને રેડી કરી લીધું. હવે આપણે એમાં 1 ચપટી ખાવાના સોડા, સાથે થોડા લીંબુના રસના ટીપા અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ગરમ તેલ ઉમેરીશું. તો ગરમ તેલ મેં કડાઈમાં ઉકળવા મૂકી દીધું, એમાંથી જ મેં ગરમ તેલ ઉમેરી દીધું છે. મિક્સ કરી અને પાછું આપણે એને ફેટી લઈશું. અહીંયા બેટર છે બહુ થીક પણ ન હોવું જોઈએ, બહુ પાતળું પણ ન હોવું જોઈએ, ફ્લોઈ બેટર હોવું જરૂરી છે, તો જ આ તમારા gota સોફ્ટ બનશે. આ રીતે આપણે gota તેલમાં ડ્રોપ કરીશું તો એકદમ પરફેક્ટ એવો શેપ તમે જોઈ શકો છો આવશે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને જેટલા gota કડાઈમાં આવે એટલા તમારે આ રીતે ડ્રોપ કરવાના. સ્લો ફ્લેમ હશે એટલે પછી ધીમે ધીમે તળાય અને gota આ રીતે ફૂલી જશે અને ઉપર ફ્લોટ કરવા લાગશે. ફ્લોટ કરવા લાગે પછી જ તમારે એની સાઈડ ચેન્જ કરવાની છે અને બીજી સાઈડથી પણ હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો 3થી 4 મિનિટ જેવો ટાઈમ એક વારમાં તળાતા લાગશે. લગભગ 4એક મિનિટ જેવું હવે થઈ ગયું અને હવે જો તમારે હલકો ગોલ્ડન કલર વધારે આવવા દેવો હોય તો આવવા દેવાનો, પણ અહીંયા gota તમારે લો ફ્લેમ પર તળવા જરૂરી છે, એટલે અંદરના લેયર કાચું ન રહે અને એકદમ સોફ્ટ એવા gota તમારા થઈ જાય. આવો હલકો ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે કેળા મેથીના ગોટા છે એ તમે જોઈ શકો છો પરફેક્ટ ફૂલી નાના નાના આપણે ડ્રોપ કર્યા હતા એ પણ પરફેક્ટ એવા રેડી થઈ ગયા. આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા gota ડ્રોપ કરી અને એને પણ તળી લઈશું. બહુ સિમ્પલ એવા છે મેથીના ગોટા, તમે બનાવતા હશો પણ ટ્વિસ્ટ સાથે માત્ર આમાં આપણે કેળા ઉમેરીશું અને ગેસની ફ્લેમ લો રાખવાની, એટલે અંદરનું લેયર કાચું નહીં રહે અને આ રીતે ફ્લોટ થવા લાગશે gota અને એકદમ પરફેક્ટ એવો શેપ એનો આવી જશે. તો આ રીતે તો તમને લાગે એક સાઈડથી તળાઈ ગયા એટલે સાઈડ ચેન્જ કરવાની. હવે જો તમારે વધારે થોડા ગોલ્ડન કરવા હોય તો કરી શકો. કેળાના લીધે થઈને થોડો લાલ કલર હલકો આવશે આ ગોટાનો. તો રેગ્યુલર આપણે જે gota હોય એમાં ગળપણ ઓછું હોય, પણ આમાં કેળાના લીધે થઈને બહુ સારો એવો એનો ટેસ્ટ અને કલર પણ બહુ સારો એવો આવશે. તો આ રીતે બધા આપણે કેળા મેથીના ગોટા ફ્રાય કરી લઈશું, સાથે કઢી બનાવીશું. કઢી માટે 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ અને 1 ટેબલ સ્પૂન દહીં, એમાં 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી ફેટી સ્મૂધ એવું આવું મિશ્રણ રેડી કરી લઈશું. અને હવે આપણે એમાં 1 ચપટી જેટલી હળદર ઉમેરીશું, મિક્સ કરીશું અને એમાં આપણે 1 કપ ભરી પાણી ઉમેરવાનું છે. તો અહીંયા 1 કપ જેટલું પાણી ઉમેરી મિક્સ કરી દેવાનું છે અને હવે આપણે કઢીનો વઘાર કરીશું.
વઘાર માટે 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1 ચપટી જેટલી હિંગ, થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને જે કઢીનું મિશ્રણ છે એ આપણે મિક્સ કરીશું, એટલે કે ચણાનો લોટ છે એ નીચે ન બેસી જાય એટલે તમારે આ રીતે મિક્સ કરવાનું. ગેસની ફ્લેમ લો કરી અને કઢીનું મિશ્રણ ઉમેરી દેવાનું છે. સતત એક દિશામાં આપણે એને ચલાવતા રહીશું અને 3 મિનિટ જેવું આપણે એને ઉકળવા દઈશું. આ રીતે ઉકળવા લાગે, હલકું થીક થવા લાગે એટલે 1થી 2 ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધી ટીસ્પૂન જેટલું આપણે એમાં મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને બીજી તમે 1-2 મિનિટ જેવું એને ઉકાળશો એટલે આવી થીક એવી કઢી, તો તમે ભજીયાની કઢી કે ભજીયાની ચટણી પણ કહી શકો, તૈયાર છે. ખમણ સાથે પણ આ સર્વ કરવામાં આવે છે, બહુ ટેસ્ટી એવી લાગે છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને આપણી ફરસાણની કઢી તૈયાર થઈ ગઈ. સાથે આપણા gota પણ તળાઈને રેડી થઈ ગયા, એકદમ પોચા રૂ જેવા, સાથે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવા. તમારે લીંબુનો રસ અડધો, જો તમને ગળપણ સાઈડ ટેસ્ટ ન ભાવતો હોય તો વધારે પણ લીંબુનો રસ તમે બેટરમાં ઉમેરી શકો. બહુ ટેસ્ટી એવા પોચા એવા આ gota બને છે અને સાથે કઢી, તમે એને કઢી સાથે, ચટણી સાથે કે પછી ચા સાથે પણ આ કેળા મેથીના ભજીયાને સર્વ કરી શકો. શું તમે આ ક્યારેય ફેમસ એવા કેળા મેથીના ગોટા ટ્રાય કર્યા છે? મેથીના ગોટા તો તમે બહુ બનાવ્યા હશે, પણ આવા જો તમે ક્યારેય કેળા મેથીના ગોટા ન ટ્રાય કર્યા હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.